વડોદરામાં યુવાઓ પોતાની ફરજ સમજી ચૂંટણીમાં મતદાન કરે તે માટે ચૂંટણી કાર્ડ કઢાવે તે ખૂબ જ જરૂરી છે. વડોદરાની વિવિધ સંસ્થાઓ ફ્રન્ટલાઇન વોરિયર્સ, ધ્વનિ બ્લડ બેંક અને રેડિયો પાર્ટનર્સ દ્વારા આગામી સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સમયની અંદર દેશની અંદર જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે દેશના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા બે હજાર ત્રેવીસની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે મતદાર યાદી સુધારણા બે હજાર ત્રેવીસને અઢાર વર્ષ પૂર્ણ થયેલ છે અને ત્યારે દેશના તમામ નવા યુવા મતદારો પોતાનો ચૂંટણી કાર્ડ ધરાવે અને ચૂંટણીના મહાપર્વની અંદર પોતાનો કિંમતી મત આપીને મતદાન પ્રક્રિયાનો ભાગ બને તે માટે ચૂંટણી પંચ વહીવટી તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરની વાત કરીએ તો શહેરની તમામ દસ વિધાનસભાના વિસ્તારોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકતંત્રને મજબૂત બનાવવા માટે દેશની કરોડરજ્જુ સમાજ યુવા ધન આગળ આવે ખૂબ મહત્વનો છે. ત્યારે ચૂંટણી પંચ પણ યુવા મતદારોને ધ્યાનમાં રાખીને તેઓને સગવડ મળે તે પ્રમાણે તેમના ચૂંટણી કાર્ડ તરીકે તૈયાર થાય તે દિશામાં પગલાં ભરી રહ્યું છે. યુવાઓ પોતાની ફરજ સમજીને ચૂંટણીમાં મતદાન કરે તે માટે ચૂંટણી કાર્ડ કઢાવે એ ખૂબ જ જરૂરી છે. વડોદરાની વિવિધ સંસ્થાઓ ફ્રન્ટલાઇન વોરિયર્સ, ધ્વનિ બ્લડ બેંક અને રેડિયો પાર્ટનર્સ દ્વારા આગામી સત્તર ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મતદાન સહિત રક્તદાનનું મહત્વ સમજાય તે પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
સારાથી સારા નેતાને ચૂંટી શકીએ. એ સાથે એ લોકોને હું આજે ધ્વનિ બ્લડ બેંકનો મેનેજિંગ ટ્રસ્ટી છું, ડૉક્ટર જયેશ, એની સાથે એ પણ એમને મોટિવેટ કરવા માંગીશ કે આજે અઢાર વર્ષે જો ચૂંટણીમાં આપણે આપવા માટે જો એલિજિબલ છે, તો અઢાર વર્ષથી બ્લડ ડોનેટ કરવા માટે બી એ એલિજિબલ બનતા હોય છે, કે જેનાથી આપણે આજકાલ અવારનવાર એટલી બધી કેસીસ, ઇન્જરી કેસીસથી લઈને બધા કેસીસ બનતા હોય છે, તો એવા કેસની અંદર જો જ્યારે રક્તની જરૂર પડતી હોય છે, તો એવા સમયે જો અઢાર વર્ષનો વ્યક્તિ જો એમની પ્રમાણે દર ત્રણ મહિને જો એ બ્લડ ડોનેટ કરશે, તો એ આપણે ઘણા બધાની જિંદગીને બચાવી શકશે.
जो डब्ल्यू फ्रंटलाइन वॉरियर्स पूरे साल भर करता है और नेशनल लेवल पे करता है, जिसका हमें काफ़ी सारा रिकग्निशन काफ़ी सारे अच्छे संस्थाओं से भी मिली है। तो युवा स्मार्ट सिटी के लिए हम निवेदन करते हैं कि जितनी संस्थाएं हैं हमारे साथ ही नहीं, जो दूसरी भी संस्था है वो पार्ट लेना चाहते हैं तो हमें संपर्क करें। और सभी दर्शकों का आभार कि वो पहले अगर चूंटनी में पार्टिसिपेट कर चुके हैं, पर अगर उनका कुछ भी एफ ए क्यू बाकी है तो वो यहाँ पे हमारे साथ जुड़कर वोटर ऐप, अपने बी एल ओ, ये सब जो डिटेल माहिती है वो आपको मिल जाएगा, एक सिंगल पॉइंट सोल्यूशन।